અલ્યા એક તો ગાય દોવાની છે, શીખર ગાય ચો જતી રહી? મારા છોકરાને કોઈ પ્રવાસ તો નહીં જતી રહી ને?
બધું એકલા એકલા બરબો.
એટલે શું કરું બાલાજી, ગાય પ્રવાસ જતી રહી છે.
તમે વાડીનો દરવાજો ખુલ્લો મેલ્યો છે કે ગાય ફરવા જતી રહી છે?
એટલે બોલતો ના આવડે, શું કેમ બોલો રળા?
એટલે આ બોલતો આવડે છે, તાર જી છે, ફરવા જી છે.
ચોય ફરવા જી નહીં, આ તો મને દોવા તો દોવા હતી જ નહીં ગાય.
એમ?
અરે બાલાજી, ગાયની જડી તો દોઈ જ છું હું.
તો શું કરશે પથુજી કહો?
હવે આ બધી વાતો પડતી મેલો.
હા.
અને આપણે હેડો તાર હવે મારે ગાય ગોતવા હવ, જવું પડશે, હેડો તમે.
જવું પડશે એમ? હેડો.
હેડો.
એમાં શું? અલા કોઈને ગાય ખોરણી ભાળી જઈ તમે છે?
હવે એ તો આમ દાદી હતી, મેં જોઈ હતી, પણ શીખર હવે મગનજી નું જેકેટ હતું, ગાય હતી, કોઈ ખબર નહીં.
માર જેકેટ ક્યાંથી હશે? માર જેકેટ તો ઘેર પડ્યું હોય. પણ એ આવી તો ગામમાં 10 ગાયો હશે અને બધાના મોઢે એક જેવા હશે.
તો અમે શું કરો? અમે તો ગાય જોવાય, બીજું કોઈ નહીં. ગાય ખોવરાઈ ગઈ, મારે દોવાની હતી.
હા,
એટલે વાત હાચી, પણ હવે અમે ગોતાવા હારે આવા, બીજું શું કરે?
હેડો હેડો
હેડો, બલૂન આવી, બલૂનમાં જાવું બેસી.
ના, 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 બલૂનમાં નહીં બેહવું, હેડો.
હેડો.
બસ તમારો વળી બસ દૂધ છે ભરાય છો.
લ્યા તારી સોણ તો હોય પડ્યું છે, તો ગાય લગભગ તો આમ જ જેલી છે હો.
એ તાજા પગ રહ્યા કે આ કવામાં જ લગભગ જી છે.
અરે પગ હેડો.
પણ આટલા ઊંચા ઊંચા કહું છું ને, હવે ગોતશે છે ને કેમ? પણ કવામાં જ જી છે, હેડો.
હું કેમ કરો, તમને ડોકા ઉપર નહીં સડી ગઈ?
ના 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 ડોકા પર ના સડે, કવામાં ચેક ગમે ની આડા પડી ગઈ છે, હેડો.
ડોકા ઉપર તો ના સડે. મેં વાપર્યું હે વાલાજી, તમાર નાક ખતરનાક હે, નાક નાક ઊંઘજુ.
હવે આ રે પગ.
હોળા હોળા.
ઓળા.
હા હા,
હેડો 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 હેડો.
એ તને અમારે ભાગવો પડે, શું કરવાનું હે?
એટલે રાપાજી.
હા.
એટલે મારે ગાય આટલા માં આવી છે, ભાળી હતી કે નહીં?
ગાય આવતી જ ખરા હમણાં.
હા.
પણ મેં ટૂંકો પાડ્યો કે એટલે પાછી વળી ગઈ કે મારા ભેંસથી વિવણી છું.
હા.
તાર ભે કોઈ સી બીજો તો બીએ જાય ઈરી ગાય.
એમ થોડી ભે છે તારે.
માં ભે સિંહ જ છે તારડી.
એટલે તોય સિંહ ના, પેલો સિંહ છે. ચિયો ખબર, પણ કૂતરા માં સિંહ નું સોબડું ઉઠાડે, કૂતરું ફરે એટલે એવી સિંહ છે.
એટલે ફેંકે એટલે વનવાજી શું તાર ગાય હમણાં પેલું દોવાનું મોડું થાય, હેડો.
એ ગાય ગાય એ ઉભા, આ લઈ જતો હુંગી ના આવે. હેડો, ગાય ગોતો.
ચોથી હેડ્યા આવે છે.
એટલે આ મારે ગાય ગોતવી પડશે ને, દૂધ શું ભરાયું? પૈસા જોતા આવશે મારે.
વાત હાચી, અમે ખાવાને ફોફા હે.
ખાવાને ફોફાને એમ નહીં હોય તમારી નહીં.
આ છોકરાને પૂછો ગોન ખબર હોય તો.
વાત તો વાત. એટલે આ પથુજી ગાય ભાળી તમે?
હા.
અલ્યા મારા કાકો કહેતા જ તે ગાય ક્ષેત્રમાં જાતી હતી.
એમ?
ગાય ક્ષેત્રમાં નીચી હોય તો ગેમ રમવા જઈએ ગેમ.
એટલે ગેમ વાળી જાકે આખો દાડો ગેમ ને ગેમ.
તું ને તાર બા અમે ગેમ જ રમતા હોય છો.
હા.
આખા ગામ હારે.
કે વળી
તમે ગેમ ગેમ રમતા હોય એટલે કોઈ એ કોઈ ગેમ રમતા આતી છે, આ તો ઢોરું કહેવાય. હેડો.
ગાય કોઈ ગેમ રમતી છે?
હેડો ઘેર છોકરો છે આ તો.
છોકરાને શી ખબર પડે?
બધા
પણ ગાય તો ગોતવી પડશે ગમે એ કરીને.
ગાય મારે જોશે ગાય.
હેડો લા.
ગાય લાખ રૂપિયાની ગાય હતી, એમ તો થોડું ચાલે.
10,000 કોઈ નતું હાલતું, ખબર હે.
આ હોય કોક છે હોય. આ
10,000 ની પોસ વાસણ.
એ
હા
એટલે વાલાજી ગાય તો નહીં, ગાય
ગાય નહીં
હોય જોવા તો ખરી વાર.
ફસાણી બીજી હોય તો.
એ ગાય
એટલે ગાય છે ઈ કોઈ બોલે બોલે અવાજ આવે એનો ઓભળાય
એટલે ગાય દોડી વાપરે, તમે વાત કેવી કરો?
તો તને ખબર પડે મારા અવાજ ઓળખાય નહીં.
તો મુએ ટૂંકો પાડો.
એ ગાય
એટલે એવું ના
એ એ ઓભળો તો મારે 10 વર્ષ જૂની વેટી ખોવાની હતી, આ લહેરમાં પડી હતી, ટૂંકો પાડો.
ના ના બેટિંગ ના બોલાય તો નિર્જીવ આવે. બરો માં
એટલે આ પણ રડા તમે એમ કરો છો, ભૂડાભૂડી કરો છો.
એ પેલું ચૂપ પેજ રહ્યું છે.
ગાય નહીં, ગાય નહીં લ્યા.
અલ્યા ઓય કોણ છે?
ઓહો, આ તો હેધણા છે.
પેલો છોકરો હેધડા લ્યા છે લ્યા.
એટલે આ તો હેધણા છે.
એટલે આ તો કાળું રેડલું છે.
અલ્યા તારી આ તો સુમિત્યો હે.
હેડો
બહાર નીકળ. લે હાથરા લઈ રહ્યો છું. મું કીધું ગાય છે.
એટલે કીધું ગાય છે, આ શું
આ છે ખાડે વસમાં પડે અહીં.
હેડો.
ઉડી રહ્યા છે પણ ખાડે ના લઈ જાય કે એકલો.
આ તો ગાય હડકી ગોતવી પડશે હો બાર.
સાચી વાત હે.
ગાય ગોતી પડશે સાચી વાત હે.
આ એમ
ને ખોણસી સારી ગાય તો ભૂસી મરી ગઈ કે.
સાચી વાત.
આ લહેરમાં નહીં પડી.
એટલે એમાં ના પડે એમ.
લહેરમાં ના પડે પણ.
શિયાળાની ધાજ કરી કે એમ તો.
કોણે ઉલડે રહેલું છે.
હા ના એવું નહીં, વળી અઠવાડિયે નાઈ નથી ગાય.
હા
આ રહ્યો, આ કોક આ રહ્યો.
સાચી રે કોઈ નથી. અલ્યા શું તમે
શું આ તો નાટક કરે રે હોય ની ગાય. એક તો દોવાનું મોડું થાય, રાત થવા આવી હતો, દાડો પહોંચ્યો.
હા દાદી, હવે શું કરશે તારે?
ગાય ગોત છે, શું કરશે? નાવા જતા રહે કોઈ?
ગોતવી તો પડશે ને કે ગાય હોય તો ગોતી આલવી પડશે હવે.
તો ચાલ એટલે પાછા વાળો.
વાલાજી હું તો થાચી રહ્યો વાત તો.
ગાય શીખે છો?
આખો દાડી મુએ થાકી ગયો.
એટલે આ ભાઈ મુએ સાચી રહ્યો.
એટલે તારે શું કરું?
કેટલી ગોતી ગાય
ગાય મને ગોતવરાવો કે
અરે દાડા ઉજ્યા ના ગાય
આખા ગામમાં ના રાવડ્યા.
દાડા ઉજ્યા ના ગોતા છો.
ગાય કરે રા.
આ બેઠો હું તો, તમે ગોતતા આવજો ગાય.
હવે થાચે મુએ તાર શું કરું?
હા ગાય કંટાળી.
અરે ર
તમે બધે જોયું,
કેટલી ગોતવી
હા
તમે ની ગયા તા ગાય ફાઈન.
હું જોઈને આવ્યો છું, નહીં ગાય નહીં.
હશે એટલે બાકી તપાસ કરો નીચે ગમે નીચે પેસી રહી છે.
એટલે એટલામાં જે છૂટી આગા પાછી ગઈ હોય તો
ઓવે
શી ખબર હોય તો મને માર હું કંટાળ્યો છું બગ્ગી.
હું જોતા
જો લે વાલાજી, તમે જોતા આવજો, તમે તપાસ
જાજુ
હોય તો આયા હોય ને કદી નજરમ ના આવી હોય ને આખા ભાઈ
કરો વાત. ઓવે
વાત હાસી.
શૂટિંગ ગઈ હોય.
એવું થાય પાછું.
એટલે તારી ગાય તો આરી. આ પેલો કે પથુડો કે નહીં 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 ના ગાય તો આરી. આ તો હોય ફેંકી ગઈ છે આ ગોફામ છે ગયો આમથી ઉભી ગાય આ ગોફામ ફેંકી ગયેલી છે.
એટલે આ થાચી જશે ને.
એ પતુજી, એટલે નેહા કો મત તમે ઉભા થો.
હા બોલો.
ગાય જોવે છે તમારે?
હોવે હોવે ચમ ચમ ગાય
હેડો મારા હારી હેડો લ્યા, હેડો બધા. અરે ગાય આલુ હેડો ને તમને.
કેટલું
લો.
અલ્યા તારી, તમે તો ગાય ગોતતા હતા, ગાય તો એટલે તમારા ને તમારા વાડામાંથી નીકળી.
આ તો ગોચામાં મહિનો છે તમે.
અરે અરે ગાય આ ગાય ગાયબ થઈ ગઈ.
ગાયબ થાય તારો બા, ગાય થોડી ગાયબ થાય.
હા, ગાયબ થોડી ગાયબ થાય.
પણ ગાય તો જડો તો દોવું પડી, બીજું શું કરો?
અરે દશાજી, નાટક હું છે નાટક.
હા, નાટક ઉઠી નાટક.
હવે વાંધો નરો.
મન તો શું લાગે ખબર હે, વેલું મોઢું નહીં ધોયું હોય.
હા હા હા, મોટું દેખવા કીધું જાતા રહ્યા છે એવું લાગે.
હા,
હા, ઊંઘમાં ને ઊંઘમાં હીરા જતા રહેલા હે.
તેમાં એમ કે એમ શું છે, ગોચા મહિનો છે
અને તમે મોહન આ વાલોજી બધે બધા મૂર્ખા. હા, આ મૂર્ખા વાજે આપણે તઈને
તારે ઈના વાજે.
અને હેડો આ ગોડા વાજે આપણ ગોડા
મૂર્ખા બને.
લે હડો,
કરશે.
હે
હેડો,
ઈ તો ગોડો છે પણ આપણ ગોડા કરાય.
બીજે કોઈ ગોડા કરતો મત.
ઓવે. અને દૂધું એ આ પથુજી
અને સાઈ.
હા.
હોદ હવારની હોદની ભેળી દૂધ ઉપરી ભેળી. હા.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.